ખેડૂત મિત્રો, આજે તારીખ 3/4/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ 1533, વડાલી 1525, સાવરકુંડલા 1495, વાંકાનેર 1454, ગોંડલ 1496, મોરબી 1450, હળવદ 1491, બાબરા 1500, માણસા 1571, સિદ્ધપુર 1560, જામજોધપુર 1541, અમરેલી 1530, જસદણ 1525, વિજાપુર 1581, પાટણ 1531, વિસનગર 1601, કડી 1528, બગસરા 1534, ચોટીલા 1400, જામનગર 1425, ભેંસાણ 1516 અને માણાવદર 1640. ખેડૂત મિત્રો, માણાવદરમાં કપાસનો ભાવ રીતસર તોફાની તેજીમાં ઘાંઘો થયો હોય, રઘવાયો થયો હોય તેટલો ગુજરાતનો રેકોર્ડ બ્રેક કહી શકાય તેટલો 20 કિલોનો 1640 જેટલો ઊંચામાં ઊંચો ભાવ લગભગ ગુજરાતના એકેય વિસ્તારમાં નથી જોવા મળ્યો. ખેડૂત મિત્રો, આજે તારીખ 3/4/2025ના રોજ 4 વાગ્યે અને 24 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 2.99 સેન્ટ જેટલો ઘટીને 64.81 સેન્ટની આસપાસ આવી ચૂક્યો છે. ખેડૂત મિત્રો, આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે 2025નો વાયદો પણ 520 રૂપિયા જેટલો ઘટીને 55,100ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ 2025નો વાયદો પણ 28 રૂપિયા જેટલો ઘટીને 2875 અને મે 2025નો વાયદો 28 રૂપિયા જેટલો ઘટીને 2898ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક, આપણી રૂની ગાંસડી, કપાસિયા ખોળના વાયદા બધા જ ઘટાડા સાથે અત્યારે ખૂબ સારી રીતે આગળ ચાલી રહ્યા હોય તેવી રીતે કપાસ બજારમાં ફરી પાછી મંદીના ભણકારા થશે કે કેમ આપણને ચિંતામાં મૂકી દીધા છે. પરંતુ ખૂબ સારી બાબત ગણી શકાય કે હજુ એટલો બધો આપણો ખોળનો વાયદો અને રૂનો વાયદો જે ન્યૂયોર્ક જે cotton વાયદો તૂટ્યો છે તેની સામે ખૂબ સારી રીતે રિકવરી કરીને હજુ પણ જોઈએ તેટલો નથી ઘટ્યો, ઘટાડો છે, પરંતુ જે ન્યૂયોર્ક cotton વાયદો તૂટ્યો તેની સરખામણીમાં ખૂબ સારામાં સારી રીતે અત્યારે પણ રિકવરી પકડીને ચાલી રહ્યા હોય તેવો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. આપણે આશા રાખી કે ન્યૂયોર્ક cotton વાયદો સુધરે તો આપણી એમસીએક્સ cotton કેન્ડી અને કપાસિયા ખોળના વાયદામાં જે ઘટાડાની ચાલ છે તે અટકી જાય. ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1500ની ઉપરની સપાટીએ જોવા મળેલા છે. ગામડે બેઠા પણ કપાસની ગુણવત્તા મુજબ 1450થી 1545 સુધી અલગ અલગ ક્વોલિટી મુજબ ભાવો છે તે ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો.